એ હોભળો છો?
ના, બેરો છું.
એ તો લાગે છે મોઢા ઉપરથી. લ્યો આ સા લાવી તમારા.
ને ભળતો હોય એટલે સામીન લાયો.
હોવે. વધારે પડતા બોલતા નહીં ને કે નહીં આલો.
આદુ લાખું તું, આદુ લાખું છું થોડુંક.
હવે દિવસે એ પીરો ને સોના માના વેહ કર્યા વગર.
અને એવું આપણે વ્રત આયા હતા કે ના કહેવા?
હવે આયા તા ને.
હા તો
લ્યો ને હવે લોસા વગર પોતાનો તો એક તો વેહ ઘણા.
એ બસ બસ બસ.
એટલે જ હતો અમે થોડો વચ્ચે તો મહેમાન આયા હતા એટલે. અને હું શું કહું તમને, આ બૈરા બધા ઠપકા હાલતા હતા કે તમે કાનુડો નહીં વાળતા, આટલા વારથી ડેલીકટ છો, સરપંચ ફેરે ફેરે વાળી જાય છે.
હા, પણ સરપંચ વાળો એમાં મારા ચમ ચમ વાળો કે તું એ
તે પણ ઓણ આપણે વાળો ને શું હતો છે?
અને ચી ગામની બાયડી રાતન કે ઠપકા આલે છે.
તો હોય તો ગામની બાયડું કહેતી હોય તમે કોઈ દાડો વાળતા નહીં, તમારે ડેલીકટ આટલું બધું કમાય, કોઈ દાડો કોને કરો.
લે અત્યારે હવે કાનુડો બોરના પૈસા ભેગા કર્યા તા કે નહીં?
સાચા ઢોળો છો. હા,
તું કેમ કરું કાનુડો વાળો પૂરો તારે?
તો હું ઓણ વાળો પર આપણે થોડુંક ફોન કરા.
તો તાર કાકોને કે ને કે તમે માનતા નથી, તું કેમ?
ના જમે તો મસ્ત માણસ છે, એમ તો ભગવાનના માણસ છે.
હા, બોર તો વાળો પર એમ શું બોર નથી બનાવો અને કુવાસ્યું જમશે તો આપણું કે ખૂટી જવાનું નથી.
તો આપણે વાળ છપરો ને ઓણ. તો કરો કંકો ના હેડા તાર. હા, ના ગતું નથી ખૂટી દેવાનું.
તો હેડે હવે વાળો પરો
તો આપણે ચઈ જવું લે, દીપલો થઈ ગયો
દીપડો આમ કા જોથી.
તો એને બોલાવો ને કાંઈક તૈયારી કરો તારે. હવે પછી એમ કેટલા દાડા એમને એમ પાછા રહેશો?
હા, હું
કાનુડો તો આવ્યો 10 દાડા રહેશે આડા.
ઉભી રહેજો, એક આ ચાકો ફિટ કરું પરો દીપડો
હા,
એ કેમ કરી ભૂલાય ગોરી તને, કેમ કરી ભૂલાય,
દો નંગાયો બળો આખો દાડો અમને એમ રખડે છે.
કાળજે તારા કાળજે મારા.
કાળજે મારા, કાળજે મારા લખ્યા તાર નામ.
આ કાનુડા વાળ છે લ્યો,
અલા
કાકા
બાપ ને બેટો બે એક જેવા છો.
છોકરા, અલ્યા પણ તું
આવા કણે ઘાયલ કર્યા છે હે? અને તું શું ગાય છે?
હે ગોરી ગમની ગોરી.
શું ગોરી? ધંધો કર ધંધો, અહીંયા ગોરી ની ખાવા હાલવા આવે તને.
હા પછી મૂકું છોકરા, હવે તું ઢોલ વગાડી ગામમાં.
હા કાકા. હે
હા
એ છોકરો તો ઢોલ ના વગાડે, તમે જઈ વાત કરો છો?
એમ નહીં, હવે ગામમાં ઢીંઢોરો પીટ પરો
હા,
સાનો?
ડેલકર કાનુડો વાળેલા છે.
વાહ કાકા વાહ, શું વાત છે?
તાર નથી રમવાનું, કુવાસ્યું રમશે, તાર તો ખાલી પીરસવાનું જ છે.
એવું? હા
હા તો તારું ચમચમ છે, બોર નથી બનાવો, કાનુડો વાળી ગયો.
વાળશે ને
વાળી નાખો ને.
આ મેં સરપંચ વાળે છે,
આપણે કાનુડો
હા
એક દાડો ને વાળે હું વાળું પરો પેલો જ, અને પેલો જ વાળવો.
પેલો જ વાળવાનો થાય છે આપણે, બરોબર વાત કરે.
પેલો
ગામને કોણ છે પેલા દાડે વધારે આવે.
એ સાચી વાત છે.
હા,
હા, અને ડેલિકેટ ને ખાશે તો કે ખૂટી જવાનું નથી.
હા પણ એટલે ખાઈ કુટશે નહીં, તૂટી જશે તમે.
અને આમ ભાઈ કશું ના થાય ભૂરા. આ તો
તારે ચા અહીંયા હાલવા છે, તારા બાને હાલવા છે.
એવું હેડો કાક, માર કાકો કાનુડો વાળે, કાનુડો વાળે.
હારું હેડ.
ઓહ મારો બેટો વેસ્ટ પડ્યો છે, વેસ્ટ.
એવું પડ્યું. હલો.
બોલ બોલ.
ભાઈ શું કરે?
આ બેઠો.
એવું એમ?
ઓય.
તો તને ખબર છે કે નહીં?
છે નહીં.
પણ ગીતા તને ક્યાં ખબર હોય?
કે તો ખબર પડે ને.
અલ્યા એ માર કાકો કાનુડો વાળા રાખે.
મને નથી મનાતું.
અલ્યા તું નહીં માને એમ?
ના.
માર કાકો ડેલી કરતા ખબર? એ કાનુડા વાળા રાખે.
હા.
આખા ગામની કુંવાસી અમાર ઘરી હવની પેલી.
તાર કાકો બૂસ મારે કાનુડો વાળે?
એટલે પણ ગાંડા પેલી વખત માર કાકો સારું કામ કરવા જઈ રહ્યા છે.
તાર કાકે બૂસે જ માર્યા છે, કોઈ દાડો હારા કામ કર્યા જ નથી.
તો ખાલી આવજો બસ.
એ તો દોષ હેડો સરપંચ વાળા હાસો.
તો અલ્યા ઓણ માર કાકો હવની પહેલો કાનુડો વાળા સરપંચ ને પહેલો સરપંચ પડ્યા છે અહીંયા ઘરી.
મો હાલ ભાદરો હમણાં સરપંચ જોડે દવરો.
હે?
ઓય.
સારું તું જા.
હજી તો એવા ને એવા રૂપાળા છે અમાર કાનુડો. તમને તો કોઈ નજરે ના લાગે. આ ફેરે તો તમારે અમારી અહીંયા ધામ આવે, પાછા લાડવાની હુડી બોલાવાની છે. આ કાનુડી તો કોઈની નજર ના લાગે. હે હું તો પાણીદાર ભરવા જીતી કાનુડા, વળતા કાનુડે મન સમકાઈ. રૂપાળો હું આ તો થોડો ડેન્સ કરવો પડો. આ તો હું સરપંચ ગામ ને હું લાય તાર થોડોક રમવો પડો. કોઈ ભાવ ને લકાશ તો ગામના સરપંચ કાંડો માં સડી ગયો. હે વનમાં કાનુડો દાતણ મંગાવે, વનમાં કાનુડો દાતણ મંગાવે. હે
એટલે કાકા
આ છોકરા ચમ અરે આ કાનુડો આપણે અહીંયા નથી આવતો રો.
કેમ ઉરી મેલ્યા છો? તો તાર પણ વાર છે હતી તો 15 દાડાની.
એટલે વાર તો છે, પણ આ તો હું કાંડો વાળા બાવડી ગામની કુવાસી લા કું જમાડા લાડુ. હે
પણ હાસી વાત કાકા, કુંવાસી જમાડો, પણ હજી તો વાર છે. ચમ ઉકનવાયા છા તો સાંખલો બીજો ભગાયો તો.
વાર તો ભલે તાર રમવું છે કે નહીં. હેડ એ આયા આયા કાનુડા ના ધાડા કાનુડા માં રમ કને.
પણ કાકા તમે તો હવે ઘંટા છા, અને આ કાનુડા કુંવાસી ને રમાય, તમારે ના રમાય.
હા તો તું રમ કરો.
અને સરપંચ થઈને આવા નાટક કરો છો.
પેલા કાંઢિયા રમતા શું કહું છું? હા
કંટિયા તો હવે મહણી એમ જ્યાં ચીડ મેલો ઈયનો.
એ તો અડા છે કાનુડો કોઈ રૂપાળો હા તો દાગ ના પડવા જો આપણે અહીંયા આવેલા.
ચમ રૂપાળો છે. સારું આવતા હોય તો હેડો. એ કાકા હવે શું કરવાનું છે તમારે?
હા કોઈ કરવાનું નથી, આપણે કોંડો વાળવાનો છે. જો તું કહે કે કુંવાસી રમે, કુંવાસી તો ભલે રમે, પણ અત્યારે તો આપણે રમણ એવું છે ને.
હા તો હેડો હેડદું રમા પર એક પેક હોય તમારે દી ગમે ઈ ગો.
કેવું ગીત ગાશો? રાડી લો તારે. હું કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ છેડી પડી રે, કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ છેડે પડી.
એટલે આચી અમારા ઓળશે રમેરા.
અર, આ તો બાપ બેટો રમે રે, ઉભા રે, રંગમાં ભંગ પડાય હટ.
પણ કાકા, હવે આ ઝોના ડેન્સ હતા, અત્યારના તો ડેન્સ આયા હતા ને કાનુડો રમે એટલે હું રમું ખાલી એકવાર, તમે ગીત ગો ખાલી ગો
હા તો વાવડ દે લે. એ કાનુડો વાજ્યો એમ નહીં લ્યા, મોરા મું ખાલી.
તો રમો.
હે કાનુડો વાજ્યો, કાનુડો વાજ્યો, કાનુડો વાજ્યો, સરપંચ કાનુડો વાજ્યો.
અલ્યા પણ ચમ હુરી મળ્યા છો તો શું છે આ બધું?
ચમ કાનુડો છે, કાનુડો.
એ તો મને ખબર છે, પણ આમ કરીને આમ મનાડી ઘોડે આડા ઉતર્યા કા હતો બા?
હા કોણ? એટલે
પણ કાકા એક્શન નથી મારવી, હલવાયા.
તો એટલે કા કે તું વાત હું હવે કોંડો ગામમાં ફેરે ફેરે કોણ આવે? આ ગામની ગુવાશન પૂછવાનું કે સરપંચ સિવાય કોઈ કોંડો ના વાળે.
એ તો મને ખબર છે સરપંચ, પણ શું કે ખબર, ઓલું સરપંચ રહ્યું ને એનું કઈ ના આવે.
હમ હમ હા
આ કા હતો દી વાળે કાનુડો.
એટલે આ કા ની વાત હવે પાડ મોણો હવે.
અલ્યા પણ અહીંયા છોકરો ભેગો કેરો છે હૈરું,
ઓલું દીપડું એટલે તો ગમ ગમ રખડતો મેં ચંટો ઈ ના વાળે કોંડો હું કોણ તને
પણ મો કાહતા બાના મોઢે સાંભળીને આવ્યો.
એટલે છોકરા તો મારું મોટું કાહતીઓ વાળજો, પણ તો આપણો સરપંચ નો નંબર તો જો.
હાસી વાત છે કાકા બધી. કાકા ગમે એ કરો, કાનુડો વાળવો જ છે હવે.
એટલે ના વાળવા જો કાહતિયા કાનુડો હેડ મારા ભેગો. એટલે હેડ કાહતિયા તાર તો મોતા એટલે ખબર છે.
હેડદું હેડદું હેડો.
લાવો તાર ફોન કરો. એક તો આ ડોહે ફોન એ ચેવડો લઈ આવેલો છે. હેલો, શું કરતા હતા વેવાઈને? આ કહું અમારે કાનુડો મોડે છે ઓણ, તે અમારે વહુને મેલ દઉં ને. એવું એમ તો 5 દાડા મેલ દો પરા તાર, કારણ કે કામ છે ઘરે એટલે. એ સારું લ્યો.
ઓમ વાસુદેવાય નમઃ, કૃષ્ણ ભગવાન નમઃ.
તમે તો કંકુ ના કીધા, તમે તો હાસ ના કંકુ ના કર્યા પણ એમ ને.
અલ્યા તાર તું કેમ કરું?
આ પણ હું શું કહું તું, તમે તો મોટો બધો ફોન લઈ આવ્યો
ઓમ ડોશીનો ફોન કોદળો બગડે ને રાસ તું રાસ બગડે ના નમઃ નમઃ.
પણ હવે એટલું બધું આપડે કાંઈ નજર તો સામે નહીં લાગે મને કોઈને, છે ને લાગે તમારી.
નજર ના લાગે કોઈની. આ તો કાનુડો
આ આટલું બધું કાળું ટપકું લઈને તો ફરું છું હું.
કે તીના કોણ તું સાવા કરીશ.
અને શું કર્યું આપણે?
કંકુ ના પટી જઉં.
હા,
અને હવે ફોન તે કરી બધે બસ તાર કીધું પરું બધે છોકરાને કીધું
ફોન તમે બધાને કર્યા પર અને તમે તમારે કહેવાનું એને કીધું પરું. અને સરપંચ હરપંચનો કોઈ ફોન નતો આવ્યો?
ના હોય સરપંચનો ફોન અને આવશે નહીં, આપણે અહીંયા ના આવે ને સરપંચનો ફોન.
પણ વાત તો કરવી પડશે ને.
એટલે વાત એને શું કરવી હતી? કાનુડા હું વાળું, પૈસા હું વાળું, બધું મારે કરવું, સરપંચને શું
પણ ના, એ વાત તો હાચી, પણ એ તૈયારી કરતા હશે ને, કારણ કે ફેરે ફેરે એ વાળા છે, હું આપણે વાળા એટલે કેવું તો પડે ને કે ના ભાઈ આપણે વાળા.
વાત? હાસી ડેલીકટ કોણ?
હા, તમે
હા 5 વર્ષ મેં કઈ કીધું કીધું કઈ તો હવે હીરો કે છે મન.
ના ના ગતું કઈ નથી કીધું.
હા એટલે સુભાદી આવતા રહ્યા તો કાનુડા વાળવાનું છે. એટલે આ દીના દીના કેવરાયો છે. ઓવે એટલે રોહિત આવી ગયા હું બધાને કીધું તમે તાર આવી દાદુ રેડી. એટલે આ સરપંચ કાઉન્ડો વાળા ખબર છે? હા એ હારો.
કાકા મારા હાહરા એને કોકન
હા તાર હારો બરાબર.
હાલો, અલા માસ ને હારા મારા હવે ભાઈ કાનુડા વાળા ના સરપંચ આઈ જાજો. આ નાન તમાર વહુ બટાને લેતા આવજો હો. એવું કુંવારો એ હારું, તમે આવજો ભાઈ વેવણ ને બધાય.
પણ કાકા, ફોન કપાણો.
કપી ગયો.
હું શું કહું?
શું કહો છો?
તમે અત્યારે મારા હાહરાને ફોન કર્યો.
હા.
તેડવા જતા તો મેલી નથી એને.
એટલે ઓવે ને.
તો
એટલે પણ વેવણ આવે તારા શું લેવા ભાઈ? સરપંચ કોનો વાળા ચમ?
લો.
તાર કાકો કઈ કાનુડો નહીં વાળે.
કોણ? માર કાકો વાલ્યા વગર રહે જ દે.
કાહતો બા. અલ્યા કાહતો બા કોઈનો નંબર ના આવે.
ઈ ઓલા મનાડીઓ કોઈ દોડે ને અમે આમ ગાડીઓ લઈને દોડશે, તને ખબર છે હજી?
તાર તો દૂધ લઈ જાય રહેશે.
હારું હેડ.
તમે તો કાંઈ નહીં કીધું, પણ સરપંચ તો એક નંબરનો ઝઘડાળુ છે, બધે ઝઘડા કરતો ફરે છે.
કાકા કાકા,
હરિયા હરિયા આય, હરિયા આય. તારા બરાબર ટીલો કરો બરોબર.
શું
જય કૃષ્ણ ભગવાન નમઃ.
કેટલા નામ રાખે છે હરિયો ને દીપલો ને શિખર.
કાકા,
હા,
હા, શું સરપંચ?
સરપંચ સરપંચ પણ બોલો તો જો, સરપંચ થઈ બેઠા હતી.
શું સરપંચ શું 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 છે? હા બોલ ને તો.
લે હું નથી કહેતી કાંક કરશે સરપંચ કોઈ દા.
તે કીધું, તે ફોન કર્યો,
આલા આ તો કોઈ ડોહો છે કે શું છે? મતલબ હું કહું
તે કીધું તું તો વગર નોતરે કોઈ ના આવે.
નથી કીધું અમે.
તે કઈ હું નોતરું આલવા જઈએ છું સરપંચ ને? કેવી વાત કરો છો?
કોણે કીધું તું?
હેડો ખરી જાય બેઠા, હેડો બોલાવા આવ્યો છું.
લહેર દી લ્યા.
ઈ ઝઘડો કરવા જ આવ્યો હશે હમણે.
તું શાંતિ રાખ, બધું સારું થશે.
સારું હેડેલા છોકરા.
મારા કાકાને કઈ ભૂતું ખબર પડતી નથી.
કેમ કોઈ કરી નથી? આ પડ્યા કે ઢોલિયા તારા આડો ઉતર્યો મારો રોય, આડો ના ના આડો ઉતર્યો આડો.
અલે આ દોધિયા માર કાકો નાટક નથી કરતા?
શું મેં કે ભોરાવન કાપા
હોય રહ્યો હોય.
હમણાં લાવો રો ઢુકડો.
ના રેડી.
કાઠું છે સરપંચ હો, કાઠું છે.
જા થઈ પડે, શું કાઠું છે?
આવો રા મહેમાન.
ઓવે આવો.
જય શ્રી કૃષ્ણ.
લા, પૂરા ના કરવા ગયા તા.
લો તાર, આ તો કાનુડો વાવડું છે એટલે.
આવો હું હે
લો
આયા તમે જેમ કીધા વગર આયા?
લો તાર સરપંચ તો પગલા કરી નાખો.
એટલે કંકુ રેવા જો કરે. ના પગમાં તો પાય જ છે અમે.
આમ રે કટાજી આગો ભાઈ, ખોટું ના લગાડતા હો. 5 વર્ષ બોબીન રાખું, હવે નથી રાખું. શું કહું?
ના ગતું નથી રાખવું આપણે.
કાકા પણ સરપંચ છે.
સરપંચ અમે આમ જબર વાત કરો એમ કહેવાનો મતલબ હે.
અલ્યા સરપંચ પડી ગયા.
એટલે ખાટલા કઈ શું નથી?
ના
તે ટીનટ નહીં આવી?
શું આ સરપંચ હારી આવી મજાક કરો?
બેહવાના તો ઠકાણા નહીં, કાનુડો માંડવો છે.
હમ
લ્યો
તો તાર આ ચિયો વાળતો હતો તાર.
હા, તો હવે આવો સરપંચ, શું હતું?
હવે આ એવું છે, ચમ કોણ આડા ઉતરો છો?
હા, આડા તો તમે હાલ નતા જાતા, ભય પડી ગયા તમે.
કોણ આડું ઉતર્યું? એટલે તમે કે મો?
તમે ભૂડું.
એટલે એમ ને કોંડો મુ વાળશી સરપંચ.
હા, ચાર
આ વળી પમદાર ને નુડા દાડે.
પણ એમ ને
કાનુડો તો ઓણ સરપંચ છે ને ડેલીકટ જ વાળશે. રેડી?
આ
અમાર કલેક્ટર
કાકા, આપણે જ વાળવાનો છે, ફેરે ફેરે આપણે વાળો છો.
તું સોનો બેસ નંચાક મુઢે.
હે ડેલીકટ,
શું કાકા, અમે બધાને કીધું પૂરું એનું શું?
અમાર કલેક્ટર કહે છે ને એમ થાય છે. રેડી સરપંચ?
તો ડેલીકટ શું અમે અહીં માણસો કૂટવા આયા છો?
હા, બોસ વાળા તમારે ભેગી.
ઘરે જઈને કૂટો તમારે મરસા કૂટવા, તમારે કઈ જરૂર નહીં, બરોબર? ઘરી સરકારી ખાટણી.
કાકા, તમે આ કહી દો કલેક્ટર હોય તો એના ઘરના.
તું બંધ થાય ભાઈ, નંચાક મુઢે મત બોલ. આ મોટા વાત કરે ના દેખાતા તને?
ડેલીકટ આપણો મામલો છે, આ ભાઈ બોલવાનું અહીં નથી આવતું.
નાના મોટાનું માપ નહીં રાખતું.
ઈ તો બોલે તારે હવે સહીની વાત છે ને.
અલ્યા છોકરા, અલ્યા તારી માન ફોન કરે આવતી રે.
પણ કાકા, મારી માને તો રીહણે મેલી નથી, કાઢી રહ્યા છો.
જો લસણ નથી, લસણ બાયડી રાખવાના લસણ નથી, કાનુડા માંડવા છે. લ્યો,
અલા તીડી આવો તો.
અલ્યા પણ અલ્યા અમે
હા, પેલા ઈ કરો, ઈ પછી આ આઈને બોલો. કોકના ઘરે આઈને ભાઈ થઈ જાશો ડોન.
અલ્યા પણ સરપંચ એટલે ગામમાં ના બોલ તો થોડું કઈ મારે બાર ગામમાં એટલે બોલવા લાવવું પડે.
બસ સરપંચ તમે હોય બેહો,
હા
આમને બેસીને બોલો, અહીંયા એટલે બધા આવવાની જરૂર નહીં.
મારી વાત સાંભળો. 5 વર્ષ તમારા સુધી મેં ઘંટી હાચી, મેં કોઈ લોટ લીધો?
હા, લોટ તો ભલે ના લીધો, હું તમને શું કરું, તમને ખબર છે ને હું છોકરો ભેગો છોકરો અને બાયડીઓ ભેગો બાયડીઓ.
હા, આમે તમે બાયલા જ છો.
એટલે કાકા, પણ શું લેવા તાર આબરૂ ઘટાવો છો તમે? ચમ ઉરી મેલ્યા છો?
એટલે સરપંચ નથી
હમણાં કરી દેવું પડશે.
આ ખબર નહીં ગામના સરપંચ ચમચમ તમને રાશા સરપંચ જેટલો એક લસણ નહીં તમારામાં.
ઈ તો હું જાણું કે ચમચમ હું સરપંચ બન્યો.
સરપંચ, એક વાત કહું, તમે આમે હાઈંગ મારતા જ આયા છો કાનુડો,
પૂછું નથી શું?
હા
તો એક વર્ષ ડેલી કટને લાભ લેવા જો.
હા હા,
ના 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 ના, ઈ
હા, તો અમે એ જ કહો, સરપંચ માનતા નથી. બોલો, હવે એના લઈને ઝઘડો કરવા આયા છે.
મેં તારી એને કીધું.
ઝઘડો બગડો આપણે કરવા નહીં આયા, પણ ફેરે ફેરે કોણ સરપંચ કોણ વાળા? એટલે
હા, તો પણ ફેરે ફેરે તમે ખોસો તો એક વાર ડેલીકટ ને ખાવા જો ને, નહીં તમારે અહીંયા ભૂસી મારો કઈ.
હા,
એટલે પણ તમને શું ખબર, બાપડી ખુવાઈ શું વાયર તો બેઠ કે હેડ મારો સરપંચ કે કોંડો વાળશે.
તે કુંવાસી તમારી અહીંયા ખાય એવી એક વાર અમારી અહીંયા ખાશે પરું.
હા, ઓન ઓન હે મા કાકો કાનુડો વાળે.
પણ પેલો અમન વાળવા જો ને પછી તમે વાળજો.
ના હો,
ના, પેલો તો છે ને ડેલીકટ ને એ જ આવશે કાનોડો. રેડી, તું તો બોલતો જ નહીં નંચાક મુઠે.
આપણે ઈયો, આપણે ઈયો છોકરા બંથા.
હા, આપણે અહીંયા જ આવશે કાનોડો, ગમે એ થઈ જાય. હેલ ને
હા,
છોકરા અહીંયા આપણે હમણાં નહીં, પેલો કોંડો આપણે અહીંયા સાફ
નહીં વાળવા જુ હું.
હા, સાચી વાત છે.
આપણે કઈ ના રેડી પછી લાજી ના વેલો વેલો.
અલ્યા આમ કા
પજી લાગવાની ક્યાં વાત કરે? બધે ફોન કર્યા પર મારે હગમાં.
એમ ને આ ચીવડે લોડ રેડેલું ભાલ્યું એ સાફ થાય છે.
હા હા હા,
તો કાકા, મારા હાહરા એને ફોન કર્યો પરો તમે?
તે કાકો મારે એક ખાખરાને જ કર્યો છે, મારે તો આખા ગામને કીધું પરું છે.
હવે કોણ તમે?
સરપંચ ભૂલ ચૂક માફ કર દઉં અને થાય એ કરી લેજો તો. અને કાનૂનો તો મારે જ વાળવાનો છે. શું કેવું?
સાચી વાત છે, આપણે ગતું નમતી આવે જ નથી.
હા,
રેડી,
એટલે એ ઢોલ, એટલે તો અમારી અહીં શું બોલતો હતો કે સરપંચ કોંડો વાળો અહીંયા વધુ બોલેલો છે?
તારે એકદમ તો ડેલી કટે વાળે તારા.
હા, હાડી જાવ છે ને તમે મારા
હવે
હોય
આંગણે
પણ
એટલે ડેલીકટ
વાત કરો છો.
કાકા, એ કાકા સાંભળો, આ છે ડબલ ઢોલજી.
હમ
રેડી?
અને તમે ત્રણે છો ટ્રિપલ ઢોલજી.
હા,
હમણાં હમણાં ખાવ કાકા, હેડ તમે હેડો,
એટલે એ ડેલીકટ તારા વાળી ઢાકા બ્રો ઢાકા બ્રો.
તારા વાળને હકમ નહીં રાશી એટલે તો દતી રીતે ડેલી
એટલે
તમે હેડો,
કટને નાસી કર. તું પેલા
જીવો કોંડો વાળે
તમે જાઓ.
બૈરા રાખતા શીખ, રાખતા.
સરપંચ તું
અને કાહતા બા આમ સાંભળો.
હા.
આને છે ને હાકામ રાખો.
એ તું જા હમણાં તને કે તોલ ભેગું લાવ ગાડી જાય.
હવે તારીઓનો ટસ ઉડતો હશે કાનુડો વાળો ખાલી એક દનો અલ્યા ના એટલે એમ બોલ્યા બોલતો નથી એટલે ખાલી એક દનો કાનુડો વાળો કાનુડો.
આ સરપંચ તો એક નંબર નો, હવે કાંઈ કહેતી નથી હું આને તો ઉંમર મોટી છે ને.
હું શું કહું?
એટલે ના કાનડો કયો ના વાળે, કાનડો મારે જ વાળવાનો છે. ઈ શેના હાટુ ના પાડે?
પણ હવે શાંતિ રાખો, કાનુડો તો આપણે અહીંયા હા, આપણે જ વાળવાનો છે.
કાનુડો હું વાળવાનો છે. ફોડી નાખું તો ખબર ઓળખે મને ઈ
નથી ઓળખતો એટલે જ બોલીને ગયો છે.
હું શું કહું? હું શું કહું? આપણે ગત્તુ નમતી હાલવાની થાતી નથી.
નહીં થાતી જ વળી.
આપણે જ કાનુડો વાળવાનો છે.
એ હાટુ ના બોલે એટલે બંદૂક કાઢી બંદૂક.
પણ કાકા, એ તો કેળા હાટે ખાઈ ગયો.
હા.
હવે ઘરમાં હારો ધોકોય નથી ને બંદૂક ગોતે ઉલડે રાશે જુઓ કે.
એવું એમ ઈ તો તારા લીધે હું જવા આવ્યું ના, બાકી આ આ મોસું ચમ રાખી છે કે લેબુ મોતો નથી રાખી.
હારું લે, હવે આપણે એટલું બધું બંધ નહીં કરવું ને સરપંચ ભલે જે બોલે એ બોલવા જાઓ ને આપણે બે દાડા શાંતિ રાખો, એ તો થઈ જાય કાનુડાનું.
પણ આપણે નમતી હાલવાની થાતી નથી હો.
ના ના થાય.
ના, ના, નમતી તો નહીં આવે, કાનુડો તો આજ ઘરે આવશે હો.
બે પડો છે.
આપણે ફૂલ તૈયારી કરાવી.
આપણે ક્યાં વિશ્વાસ કરો છો? આપણે આપણું કરો ને.
મોએ રહું તારો.
એ હારું તો.
બે પડા.
હેડો આપણે ખાવા ખાઈ.